સાવલી તાલુકાના વાંકાનેર ગામે ગુજરાતના રાજ્યપાલનું આચાર્ય દેવવ્રતનું આગમન, પ્રાકૃતિક કૃષિ પ્રકૃતિના શરણે પરિસંવાદ યોજાયો. ગામના ખેડૂતોને પ્રાકૃતિક કૃષિ વિશે સમજ આપી ખેડૂતને તમાકુના ખેત ઉત્પાદનથી દૂર રહેવા રાજ્યપાલની અપીલ. ઓર્ગેનિક ખેતીમાં ઓર્ગેનિક કાર્બન 0.8થી 1 સુધી રહે છે. રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજી વાંકાનેર ગામે રાત્રિ રોકાણ કરી ખેડૂત સાથે રાત્રિ સભા યોજશે. સવારે ઉઠી ખેડૂતના ગાયનું દૂધ કાઢશે. રાજ્યપાલ દલિત અને વંચિતના ત્યાં રાજ્યપાલ ભોજન લેશે. ગુજરાતના રાજ્યપાલ પોતાના રાજ્યમાં 200 વીઘાથી વધુની પ્રાકૃતિક ખેતી કરે છે. રાજ્યપાલ દેવવ્રતજી ગુજરાતના 9 લાખ ખેડૂતો પ્રાકૃતિક ખેતી કરે છે. રાજ્યપાલ પ્રાકૃતિક ખેતી અને ગૌપાલન કરવા રાજ્યપાલની ખેડૂતોને અપીલ. રિપોર્ટર સતીશ પરમાર, સાવલી.
करने में कोई बाधा नहीं है। अच्छा, अभी और बढ़ेगा।
અને પ્રકૃતિના શરણે પરિસંવાદના માનનીય રાજ્યપાલ
नमस्ते।
મહાનુભાવોને વિનંતી કરું કે તેઓ દીપ પ્રાગટ્યમાં જોડાશે.
શ્રીમતી ગાયત્રીબા મહિડા, સાવલી વિધાનસભાના માનનીય ધારાસભ્ય શ્રી શ્રીમાન કેતનભાઈ ઇનામદાર.
તાળીઓના ગુંજારાથી આપણે સ્વાગત કરીએ માનનીય મહિમન રાજ્યપાલ શ્રીમાન આચાર્ય દેવવ્રત સાહેબનું સ્વાગત. જોરદાર તાળી થઈ જાય. તાળીઓના ગુંજારાથી આપણે આવકાર આપીશું. આજે વાંકાનેર ગામ અને સાવલી તાલુકો ખૂબ ઉત્સાહમાં.
આત્મા વિભાગ રાજ્યપાલ સાહેબશ્રીના અથાગ પ્રયત્નોથી.
श्री खिसरिया जी, वांकानेर गामड़ा में तहसील सावली, मैं यहीं से बता सकता हूं कि इनके मिट्टी में आज मैं आपके बीच में विशेष करके कुछ बातचीत करने आज बहुत अच्छी संख्या में आप यहाँ पर उपस्थित हुए हैं और आप सब।
अधिनायक जय हे भारत भाग्य विधाता उत्कल बंगा विंध्य चल यमुना आगे तव शुभ आशीष मागे गाहे तव जय गाथा जय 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 हे।
ભારત માતા કી.
મારા સાવલી તાલુકાના વાંકાનેર ગામે ગુજરાત રાજ્યના આદરણીય રાજ્યપાલ શ્રી આચાર્ય દેવવ્રતજી જે આજે વાંકાનેર ગામે પધારીને પ્રાકૃતિક ખેતી માટે જે પ્રાકૃતિક સંવાદનો કાર્યક્રમ રાખ્યો હતો, એમાં મોટી સંખ્યાની અંદર ખેડૂતો પણ ઉપસ્થિત હતા. જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રી, જિલ્લાના જિલ્લા વિકાસ અધિકારી શ્રી અને ડીએસપી શ્રી બધા ઉપસ્થિત હોય અને આત્મા પ્રોજેક્ટ માધ્યમથી જે આજનો કાર્યક્રમ હતો એમાં ખૂબ ડીપલી એમણે ખેડૂતોને પ્રાકૃતિક ખેતી માટે જે પ્રેરણા આપી છે, હું માનું છું મારા સાવલી ડેસર તાલુકાની અંદર આ પ્રેરણાથી ખેડૂતોને ખૂબ ઉત્સાહથી એમાં જોડાશે અને આવનારા દિવસોની અંદર જે ખેડૂતો અમારા અહીંયા પ્રાકૃતિક ખેતી કરે છે એમને પણ પોતાના અનુભવ આ સંવાદની અંદર આપ્યા. તો આજના કાર્યક્રમને હું સફળ કાર્યક્રમ માનું છું અને રાજ્યપાલશ્રી જે અમારે ત્યાં પધાર્યા છે ખરેખર ખૂબ મોટી વાત છે. આજનો દિવસ અમારા માટે બહુ ગૌરવવાળી વાત છે કે આજનો દિવસ એ વાંકાનેર ગામમાં રોકાવાના છે, પંચાયત ઘરમાં જ એ સ્ટે કરવાના હોય અને દલિતની ત્યાં રાતનું એમનું ભોજન હોય, ત્યારે અમારો સાવલી ડેસર તાલુકો આદરણીય રાજ્યપાલશ્રીને ખૂબ ખૂબ દિલથી હૃદયથી આવકારે છે અને આજના કાર્યક્રમ બદલ હૃદયથી વહીવટી તંત્રને પણ અભિનંદન આપે છે. ફરી એક વખત આચાર્ય દેવવ્રતજીનો ખૂબ ખૂબ આભાર કે અમારા સાવલી તાલુકાના વાંકાનેર ગામે જે પધાર્યા, હૃદયથી આભાર.
Thank you.